ગજાનનમાં પિક્ચર જોવા.
પિક્ચર જોવા જાય છે? હા ભાઈ, મજા આવશે ને?
મજા આવશે.
કયું પિક્ચર જોવાનું? ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો સવાર સવારમાં બે ભાઈ બહેન ધીંગા મસ્તી કરે છે અને સાથે આ મોટા ભાઈ આવ્યા છે, રમાડે છે અનન્યાને. કીર્તિરાજભાઈ એનું નામ છે. અનન્યાને એની સાથે રમવું બહુ ગમે. લક્ષરાજ તો એને જરાક અડે ને તો પણ એ રોવા માંડે. લક્ષરાજ અડે ને એ અનન્યાને જરાય ના ગમે. લક્ષરાજને હજી પકડતા ના આવડે ને હાથ દબાય છે એટલે ઓલી રોવે. અને યારે જો કેવી રમવાની મજા આવે છે નહીં? લક્ષરાજ, તને બેન રમાડવી ગમે?
હા.
તો બેન નથી રમતી તાર પાસે? હે લક્ષુ?
અનન્યા. આપણે વીટી પેઢી જવાય કા મમ્મી?
હા બેટા, લક્ષરાજ, આપણે સીધ જાય છીએ.
ગજાનનમાં પિક્ચર જોવા.
પિક્ચર જોવા જાય છે? હા ભાઈ, મજા આવશે ને?
મજા આવશે.
કયું પિક્ચર જોવાનું કે?
kalki.
કયું?
kalki.
kalki picture જોવાનું? હા ભાઈ, તો ચાલો અમે લોકો જઈએ છીએ પિક્ચર જોવા. તમે લોકો પણ આવો, મજા આવશે. એન્ડ કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. બાય.
બાય, જય માતાજી બધાને.
ચેનલ સબસ્ક્રાઈબ કરજો,
ચેનલ સબસ્ક્રાઇબ કરજો,
લાઈક કરજો, શેર કરજો એન્ડ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એન્ડ ફાઇનલી અમે લોકો 9 વાગે ઘરેથી નીકળી ગયા હતા અને રસ્તામાં જો વરસાદ ચાલુ છે, છાંટા આવતા હતા થોડા થોડા. અને લક્ષરાજ તો છે ને ફર્સ્ટ ટાઈમ મૂવી જોવા જાય છે ને, એટલે એ તો એટલો એક્સાઇટેડ હતો ને, બહુ જ રાડો પાડી પાડીને કીધું હતું કે અમે જવાના છીએ, અમે જવાના છીએ, મજા આવશે. એટલે એને તો બહુ જ મજા પડી ગઈ હતી લક્ષરાજને. અને અમે બધા ફેમિલીમાં સાથે જઈએ એટલે અમને પણ મજા આવી જાય છે. રેસ્ટોરન્ટ બહુ જ સરસ ગજાનન છે, મોટું બધું, અને ત્યાં જ ઉપર જ થિયેટર બી છે, એટલે અમે લોકો ત્યાં જ ગયા હતા અને જોયું હતું.
થિયેટર ને બધું જોવા માટે કન્ટિન્યુ તમે લોકો વ્લોગમાં રહેજો. લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અમે લોકો હવે ફાઇનલી જઈએ છીએ ઉપર અને લક્ષરાજ જો આંટી સાથે જાય છે. અને પછી આગળ ગયા, ત્યાં આગળ ઘણું બધું પબ્લિક હતું ને બધા ફોટોશૂટ કરતા હતા. અમને પછી એવું થયું કે લાવો ને અમે પણ ફોટોશૂટ કરીએ. પછી અમે પણ થોડો ફોટોશૂટ કર્યો અને વ્લોગ માટે થોડોક વિડીયો બનાવ્યો. પછી આગળ ગયા. જો રેસ્ટોરન્ટ કેટલું મસ્ત, કેટલું બહુ જ મોટું છે. જમવાની ને બધું બહુ સરસ સુવિધા છે, બધી સગવડ છે. હવે જઈએ છીએ અમે લોકો ઉપર.
હાલો, પાડવો છે ને અહીંયા કેમ કીધું કે અહીં પાસે
રામ ભરોસે. એન્ડ ફાઇનલી અમે લોકો ઉપર પહોંચી ગયા છીએ. અંદર ગયા એટલે અમને તો પહેલાં એમ જ થયું કે સૌથી પહેલાં અમે જ લોકો અંદર આવ્યા છીએ ને ખરેખર અમે જ પહેલાં ગયા હતા અંદર. પછી તો ઘણા બધા, આખું બધું ભરાઈ ગયું હતું, આખો હોલ ભરાઈ ગયો હતો. ઉપર અમારી જગ્યા હતી તો અમે ઉપર બેઠા હતા. ફેમિલીમાં બધા અમે સાથે જ હતા. અને આજે વ્રતનું જાગરણ હતું એટલે મોસ્ટ ઓફ બધા એ લોકો જ હતા, જાગરણવાળા જ હતા. બહુ જ મજા આવી. બસ અમે લોકો જઈને બેઠા અને ત્યાં તો થોડીક જ વારમાં આખો હોલ ભરાઈ ગયો અને ફાઇનલી લાઇટો લપઝપ લપઝપ થવા માંડી હતી. બહુ જ મજા આવતી હતી. લક્ષરાજ તો એટલો એક્સાઇટેડ હતો ને, એનું તો ફર્સ્ટ ટાઈમ મૂવી જોવા આવ્યો હતો અમારી સાથે, એટલે બહુ જ એને મજા આવતી હતી.
એન્ડ ફાઇનલી ચાલુ થઈ ગયું હતું. અને ચાલુ પિક્ચરે અનન્યા કેવું કરતી હતી ખબર છે? અનન્યાને તો એવું જ થતું હતું કે બધું બહાર જ રિયલમાં છે, તો એવું પકડવા માટે એમ હાથ લાંબો કરે ને એને એમ થાય કે હું જલ્દીથી પકડી લઉં. અને લક્ષરાજને બી એવું થતું હતું કે મમ્મી, આ બધા બહાર આવે છે, મારી પાસે આવે છે, મને મારશે. અમને લક્ષરાજને ને અનન્યાને જોઈને બહુ જ મજા આવતી હતી, કેમ કે એ બે એટલા નાના છે તો એ મને હેરાન નથી કર્યા અને બે જોતા હતા, એને પણ મજા આવતી હતી. થિયેટરમાં તો જોવાની મજા જ આવે, આખું ગાજી ઉઠે, સાઉન્ડ ને બધું એકદમ બહુ જ મસ્ત મજા આવતી હતી જોવાની. અને અત્યારે આમાં જે વાગતું હતું ને બધું બહુ જ. તો તમે કહેજો કે અમારા બ્લોગ તમને કેવા લાગે છે, જેથી કરીને અમને બીજો બ્લોગ બનાવવાની ખબર પડે. એન્ડ અને હા, જો લક્ષરાજની ચેનલમાં નવા હોય તો પ્લીઝ લાઇક શેર કરજો.
બધા સોફામાં વહી જાય પાછળ. સોફા નથી.
અને આ જો એના અંકલ આંટી ઓન ડ્યુટી પર છે અત્યારે. આવી રીતે અમે બસ હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ.
આપણે બે ગયા હોત તો.
તો બધાને tata, bye bye, good night, જય માતાજી. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવો ને આવો અમને સપોર્ટ કરજો, જેથી કરીને અમને પણ નવો વ્લોગ બનાવવાની મજા આવે. હજી હું બહુ બનાવતી નથી વ્લોગ, એટલે મને બહુ ખ્યાલ નથી આવતો, પણ હું તો બી મારી રીતે બનાવું છું. ક્યારેક તમે લોકો સજેશન આપજો કે કઈ રીતે શું બનાવવું, શેના ઉપર બ્લોગ બનાવવું, તો મને બનાવવાની ખબર પડે. અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય, જય માતાજી.